ફરી ડૂબ્યું વડોદરા શહેર, રસ્તા પર વહ્યા નદીની જેમ પાણી, તો સોસાયટીઓ થઈ જળમગ્ન. વિશ્વામિત્રી નદીના પાણી વડોદરા શહેરમાં ફરી તબાહી મચાવે તેવું સંકટ પણ ઘેરાયું. સવારથી જ વડોદરામાં છવાયા હતા કાળા ડિબાંગ વાદળો. બપોરના એકાએક વરસાદ તૂટી પડ્યો. સતત ત્રણ કલાક સુધી વરસાદ વરસતા વડોદરામાં નાગરિકોના જીવ અદ્ધર થયા. શહેરના રાવપુરા, દાંડિયા બજાર, અકોટા, સુભાનપુરા, નિઝામપુરા સહિતના વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. વાઘોડિયા રોડ પરની અનેક સોસાયટીઓ જળબંબાકાર થઈ. સમર્પણ સોસાયટી અને વૈકુંઠ સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાતા જેસીબી મંગાવી પાણીના નિકાલનો પ્રયાસ કરાયો. વૈકુંઠ સોસાયટીમાં ટ્રેક્ટરની પણ મદદ લેવાઈ. કોર્પોરેટરોનું કહેવું હતું કે મહાનગરપાલિકા પાસે મદદ માંગવા છતાં કોઈ મદદ ન મળી. તો છાણી વિસ્તારમાં ઘર અને દુકાનોમાં ઘૂસી ગયા વરસાદી પાણી. ભારે વરસાદને લઈ ગરબા આયોજકોની પણ ચિંતા વધી. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અનુસાર વિશ્વામિત્રી નદીની જળસપાટી અઢાર ફૂટને પાર પહોંચી ગઈ છે. જળસપાટી એકવીસ ફૂટ સુધી ન પહોંચે તે માટે કાળજી લેવાઈ રહી છે. હાલ તો પ્રતાપપુરાના તમામ દરવાજા બંધ છે. આ દ્રશ્યો છે પ્રતાપનગરના. અહીં વિહારકુંજ સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા છે. ભારે વરસાદને લઈ રેલવે સ્ટેશન પાસેના અલકાપુરી ગરનાળામાં પાણી ભરાયા. અલકાપુરી ગરનાળું બંધ કરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વડોદરા શહેરની સાથે જિલ્લામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. વાઘોડિયાના રોપા ગામમાં ભારે વરસાદને લઈ શાળાઓમાં ઘૂંટણસમા પાણી ભરાયા. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી રોપા ગામ બેટમાં ફેરવાયું. ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ નુકસાન થયું. તો પાદરા શહેર અને તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. સતત વરસતા વરસાદને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે.